ભરૂચની સોયબ પાર્ક સોસાયટીમાં રહેતા મહમદ સામીએ પોતાના આઠમા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. ભરૂચના મહમદ સામીએ અગાઉ પણ પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. કોરોનાની મહામારીના સમયે મહમદ સામીએ 1000 માસ્ક વેચી લોકોને કોરોનાથી બચવા માટે પ્રેરિત કર્યા હતા અને આના અગાઉનો જન્મદિવસે ત્રણ કુવા પાસે આવેલ આંગણવાડીના બાળકો સાથે કેક કાપીને તેમને ગિફ્ટ આપી જન્મદિવસની ઉજવણી કરી હતી. જ્યારે મહમદ સામીએ ગરમીમાં ચાલતા બાળકો જેને પગમાં ચપ્પલ ના હોય, આટલી ગરમીમાં બાળકોના માથા ઉપર કેપ ના હોય તેવા બાળકોને મહમદ સામીએ ચપ્પલ અને કેપનું વિતરણ કરી અનોખી રીતે પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. મહમદ સામીએ દરેક બાળકોને પોતાના જન્મદિવસે કેક આપીને પાર્ટી દ્વારા પૈસા વેસ્ટ કરે છે તેના કરતા લોકોને મદદ કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરો તેવી અપીલ કરી હતી. રિપોર્ટર મોહસિન કારા, Pathvi Gujarati News, Bharuch.